VISAVADARના કાલસારી ગામે ઇન્ડિયા ગઠબંધનની સભામાં આપ નેતા જગમાલ વાળાનું નિવેદન, પોલીસવાળા ભાજપના પૈસા ફેરવે છે. પોલીસવાળા એની ગાડીમાં ભાજપના પૈસા હેરફેર કરતા હોવાનો કર્યો આક્ષેપ. અમારે લાખ રૂપિયો ફેરવવો હોય તોય હેરાન થવું પડે છે. જન આશીર્વાદ સભાનું કરાયું હતું આયોજન. કોંગ્રેસ ઉમેદવાર હીરા જોટવાના સમર્થનમાં યોજાઈ હતી સભા. પ્રદેશ કોંગ્રેસ નેતા સિદ્ધાર્થ પટેલ રહ્યા હતા હાજર. હીરા જોટવાને વિજયી બનાવવા સભામાં હાજર નેતાઓએ કર્યું હતું આહવાન. કોંગ્રેસ અને આપ પાર્ટીના કાર્યકરો તેમજ સ્થાનિક રહ્યા હતા સભામાં હાજર. VISAVADARના કાલસારી ગામે ઇન્ડિયા ગઠબંધનની સભામાં આપ નેતા જગમાલ વાળાનું નિવેદન, પોલીસવાળા એની ગાડીમાં ભાજપના પૈસા હેરફેર કરતા હોવાનો કર્યો આક્ષેપ.
ભ્રષ્ટાચારીઓ તો તમે છે. આ અમિત શાહનો દીકરો એક રાતમાં આઈપીએલ મેચ રમાડે અને બારસો બારસો પંદરસો કરોડ રૂપિયા એક રાતમાં કમાઈ જાય તો ઈ ભ્રષ્ટાચાર નહીં, એને કાંઈ લેવા દેવા નહીં. એની ગાડીઓ અત્યારે લોકસભામાં આ પોલીસ વાળા પાછળ બેઠા ને આ પોલીસ વાળા એની ગાડીમાં પૈસાના થપ્પા ભરીને અત્યારે ફેરવે. એની પોલીસ વાળા અત્યારે ભાજપના પૈસા પોલીસ ફેરવે અને અમારે ક્યાંક લાખ રૂપિયા લઈ જવા હોય તો હેરાન થઈ જાય છે. આવો ઉપાડવા દીકરો આઈને અને તમે જ પૂગી શકો. અને.